દૂધિયું છે આમાં ચાલે.
હા, ના મૂકી ગયો. હાલો લાઈનમાં જો એટલું બધું ઉતારાઈ ગયું છે.
એટલા દૂધિયા, એટલા ઘીહોડા
હું હું ઉતાર્યું કાના?
કહું, એટલા બધું નીકળ લેવા દે.
હા હા, મેકી ગયો પેલા લાઈનમાં.
અમે આપણે બધું ઉતારીને ઘરે વહી આવ્યા છે.
હા હે, તો સારું હાલો આપણે બધા મિત્રોને બતાવી દઈએ આપણે સુરત હું હું લઈ જવાનું છે.
હા હાલો. કયા બધાનું નામ?
હા હા હા,
આ છે દૂધિયું, ચાર છે દૂધિયા, ને આ છે કંટોલા, કંટોલા.
કંટોલા, હા હા હા
આ છે મીઠો લીમડો છે, એટલે અહીંયા તેની આ છે ભીંડો, આ છે લીંબુ,
હા હા
આ છે સોડી,
હા,
આ છે
ઘીહોડા.
ઘીહોડા, ને પછી આ ગવાર,
ગર ગવાર જો કેટલો સરસ મજાનો છે, જો મોટો મોટો હાર્દિક.
હા
પછી ઓલી બાજુ પંખા પાસે ડોડા.
ડોડા, આ સીબડું છે ને કાકડી છે.
હે
આ સીબડું એમ કાકડી છે. કેટલું બધું છે કા? હજી છે, હજી છે. મમ્મી આ છે નારિયેળ આપણા ઘરેથી.
હા, ક્યાંથી લાવ્યા આપણે? ઉપાડ તો ઉપડી જાય નાળિયેર.
આમ જાય કાંઠે ઉપડી ગયું
હા, ક્યાંથી લાવ્યા આપણે?
આપણા ઘરેથી.
આપણા ઘરેથી.
સમજો આ છે કઉ સિંગ હે
સિંગ આપણે એનું શું કરવાનું છે?
બાફાની ને ખાવાની.
શેકવાની, પછી ખાવાની.
હમ મમ્મી એ બધાની આપણે ટેસ્ટ કરવી.
હે
આ છે પેલી સોડી, છોડીને પેલા ટેસ્ટ કરવાની છે.
હા
ડેડીઓ કાઢ નાખ્યું છે, હવે આપણું આમનું છે ખાવા.
હા, કેવી છે દેહની સોળી?
હમ
હા, બધું દેહનું બકાલું, બહુ મજા આવશે ને ત્યાં ખાવાની.
એમનું ખાવ. હમ આમ જો આમ ખવાય જો. આ હોય સાલ હોપટ,
હા હે,
સાલ હોપટ ખાધું.
તો મિત્રો આ બધું બકાલું લઈ જવાનું છે અમારે.
આપણે સોડી તો ટેસ્ટ કરી લીધી છે.
આ બધું બકાલું લઈ જવાનું છે સુરત. હાર્દિકભાઈ જો અમારે ખાય છે.
સોડી,
હે જો ફૂઈ હજી બાકી રહ્યું છે, ડુંગળી લાવે છે,
હા હા ડુંગળી, ડુંગળી.
ડુંગળી લઈ જવાની છે. હા, તો હવે હાલો અમે પેકિંગ કરવા માંડી બધી વસ્તુનું, પછી મળીએ હવે આગળ.
મીઠા લીમડાના આવા ફૂલ ઉગડી ગયા છે.
મીઠા લીમડાના ફૂલ, હા જો તમે કોઈ જોયા ન હોય તો જોઈ લેજો, મીઠા લીમડાના ફૂલ આવા આવે. હાર્દિક તો સારું હાલો આપણે બધું પેકિંગ કરી નાખીએ. હે જો આયલા આવે છે આમ, લેતોય લેતોય કાના લસણ લેતા જવાનું છે કા?
હમ
લસણ મેકી જો હાલો, એટલે બધું પેકિંગ થવા મળે. ક્યાં મેકી દે?
અહીંયા આ છે લસણ.
શું કહેવાય એને?
લસણ.
લસણ. તો જો એટલું બધું લઈ જવાનું છે અમારે.
આપણે બધું ટેસ્ટ ના કરવું, પેલા સોડી ટેસ્ટ કરવું.
હા સારું, હાલો તો અમે બધી પેકિંગ કરી નાખી. કા અમારે પાંચ વાગ્યાનો ટાઈમ છે, બસ આવી જાય.
ભાઈ
હાર્દિકભાઈ તૈયાર થવા મળો ફટાફટ.
જો ભરત કાકા દોડું લેવા
હા તો સારું હાલો, જો અમારા મા પેકિંગ કરવા માંડ્યા છે,
હું લાગુ.
હાર્દિકભાઈ પેકિંગ કરવા માંડ્યા છે, જો મદદ કરાવે છે બાને કા.
હાલો મિત્રો, હાલો મિત્રો, આજે અમારે જવાનું છે સુરત.
હા થેલા પેક થઈ ગયા છે,
ને હજી એક થેલો અહીંયા હાંધી
બા હાંધે છે હજી એક. હાર્દિક ઊભો થઈ જાય, ત્યાં કપડા ઉપર નહીં બેહવાનું.
બેહવાનું. મારું ટેબલ છે, ટેબલ.
તો છેલ્લા પેક થઈ ગયા છે અમારા. કેટલા વાગ્યાનો ટાઈમ છે હાર્દિક જવાનો?
પાંચ વાગે.
પાંચ વાગ્યાનો. તો બધા કાકાને તું મળી લે ને.
એ ચાર વાગ્યાના.
પાંચ વાગ્યાનો, સાડા ચાર તો થઈ ગયા છે હવે. તો અમારે જો ઠેલા પેકિંગ થઈ ગયા છે. તો બાને કે તો ખરો તમે કેદી આવશો એમ.
ક્યાં દી આવે છે?
હું હવે હું તો ભાઈ ઉનાળામાં આવી, તમે આવજો ને માંડવી લેવરાવા અમને.
હા
દિવાળીમાં માંડવી લેવરાવા નહીં આવો?
હા, દિવાળે તો અમારે આવવાનું છે.
હતી તો અમે દિવાળી આવજો, અમે ઉનાળામાં આવીશું, બરોબર? પછી કેટલા પાર્સલ છે આ રહે ને? ત્રણ, બે મચ્ચા, એક આ હાંધું, ત્રણ.
બે મેચે એવા.
એક સોની નીચે પડ્યો, એક તો નીચે પડ્યો એટલે.
હમ હાર્દિક માધા કાકાને તો ક્યાં,
એ ઓને ઉતારશે ને ઢીલી કરવા, ઢીલી કરી ઘોડા ફાટ થાય, પણ મારે કોઈ માને થોડા.
હા,
હા હાર્દિકભાઈ, એ ભાઈ
મેં તોતરા સુરત જાવી. તો
મારા કાકા લેતા રહેવા.
તોતરું હે, તોતરું
માધા કાકા લઈ જાવ આપણે.
ના ઓ તોતરા, તોતરું બોલે એટલે તોતરો થાય.
ઓલા કાકાને તો કે હવે પછી તમારે કેદી સુરત આવવાનું છે?
એ દી આવવાનું દિવાળી તો
હજી એક કાકા આમ હતા.
કપડા તો આમ દબો ફાટી ગયો છે.
હાર્દિક ઓલા કાકાને કઈ તમારે કેદી સુરત આવવું છે?
તમારે ક્યાં ગયા?
અમારે હારે જ આવી જાવ ની.
બીજા કાકા ક્યાં ગયા?
હાર્દિક
ફાટલો હોય તો શું છે?
બીજા ક્યાં ગયા?
વિશાલ કાકા એ દાદા હારે ગયા.
હાલો,
બે બાંધે છે.
અરે મારે હે.
અમારે એક એક દેર છે, એ વ્યાય બાંધે છે, એ સુરત જ રહે છે, પણ હમણાં દિવાળીની મંદી છે એટલે આવેલા છે. થોડાક દી પછી ઈ આવશે. કાર્તિક
હા, હલો મિત્રો, અમે જઈએ છીએ બસ સ્ટેશને. બસ સ્ટેશને મળશું હવે.
હા હા, બસ સ્ટેશને મળીએ હવે, આગળ જઈએ હવે.
જોઈને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હા સારું, હાલો.
ગાડીઓ.
હા, હાથ કરો મેહુલ કાકા, હાલો હાલો હાલો, જાવું છે.
હલો હલો હલો, બસ સ્ટેશને હાલો,
ટાઈમ થઈ ગયો આપણો અમારો હાર્દિક.
ટાઈમ થઈ ગયો.
એ બાબા, આ ગાડી જરીક ઊભી તો ટાઈમ થઈ
સારું હાલો, તો બસ સ્ટેશને જઈને આગળ મળીએ હવે તમને. સાહેબ બસ સ્ટેશન તાલગણ બધાને.
ભાઈ આવજો.
ટાટા.
જો મિત્રો, અમે બસમાં બેસી ગયા છે, બગદાણાથી આગળ પહોંચી ગયા અને જો હાંસના સાડા છ થઈ ગયા છે. તો જો કેટલું સરસ મજાનું લોકેશન છે દેશનું. જો લીલી લીલી સામ વાડીઓ દેખાય છે બધાની. સારું હાલો, હવે મળીએ સુરત જઈને.
હલો મિત્રો, હું ભોગી ગયો છું સુરત.
હે તો હાર્દિકભાઈ જો સુરત પહોંચી ગયા છે.
હા, પેલા તો બધાને ગુડ મોર્નિંગ.
હા, અમે છે ને વેલા આજે કેટલા વાગે ઉતર્યા હતા? છ વાગે. વેલા છ વાગે ઉતર્યા હતા એટલે કઈ બ્લોગ ચાલુ કર્યો નહોતો. પછી અત્યારમાં હા અંધારું હતું કે એટલે, અને અત્યારમાં જો સાડા નવ થઈ ગયા છે તો અમે હાર્દિક
ત્યારે અંધારું હતું, અંધારામાં તો કઈ બોક્સ સારું ન કહેવાય.
હા તો અત્યારમાં સાડા નવ થઈ ગયા છે ને હાર્દિકભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મમ્મી દીકરો બે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને જો અમે બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે. હે તો હવાર હવારના ગુડ મોર્નિંગ. હજી તો જો ઠેલા બેલા બધું એમનું પડ્યું છે, ખાલી નાસ્તો કર્યો નાસ્તો કર્યો ખાલી અને નાયા ને એવું કામ કર્યું બધું કા.
મારી કામે કર્યું, મારે તો પેલા દર્શન કરવાનું હતું,
હા તે હાર્દિકભાઈ તો લખવા મળ્યા હતા, કેમ કે હાર્દિકભાઈને આજે
ફરવા જવાનું છે
આજે ભણવા જવાનું છે, તો ભણવા જવાનું છે હાર્દિકને. તો સારું હાલો, તો મળીએ હવે નવા વિડીયામાં.
નવા વિડીયોમાં.
તો કેવો લાગ્યો વિડીયો ટાટા કોમેન્ટ કરજો.
ચાલો,
ટાટા કહી દે બધાને.
ટાટા.